મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે તારીખ 28/1/2025ના રોજ ધોરણ 11નું સંસ્કૃત વિષયનું પ્રશ્નપત્ર પૂછાણું હતું. એ પ્રશ્નપત્રનું આજે આપણે સોલ્યુશન આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેવાની છે. જોઈએ વિભાગ એ, તો મિત્રો શ્લોકો પૂછાણા છે ને એ શ્લોકોનો અનુવાદ આપણે કરવાનો છે. તો જોઈ શકો છો સંપૂર્ણ અનુવાદ મિત્રો કરેલો છે અને બીજો શ્લોક છે એ થોડો મોટો છે એટલે એ મિત્રો ચેપ્ટર 6માંથી પૂછવામાં આવેલ છે, ત્યાં તમે જોઈ શકો છો. પછી જોઈએ વિવરણાત્મક નોંધ, તો છે કે અયુગ્મન નેત્ર, તો આ ચેપ્ટર નંબર 5નો છે અને ત્રીજો છે કે પાદપઃ, તો આ ચેપ્ટર નંબર 2નો છે. હવે જોઈએ કે શ્લોક પૂર્તિ કરો, તો જે પહેલો શ્લોક પૂર્તિ છે એ ચેપ્ટર નંબર 8માંથી છે અને બીજી છે એ પણ ચેપ્ટર નંબર 8માંથી છે. હવે જોઈએ કે નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ શોધી સાચો વિકલ્પ લખવાનો છે. એમાં પાંચમો કે વિશ્વ ભેષજ કહ અસ્તિ, તો આવશે ઓપ્શન બી હસ્તઃ. છઠ્ઠો છે કે વર્ષાકાલે માર્ગા ક્રીદુષઃ ભવંતી, તો આવશે ઓપ્શન સી સંધિગદા. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન થવાનું બાકી હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલ હશે, તે ગ્રુપની અંદર પણ તમે અચૂકથી જોઈન થઈ જજો. હવે મિત્રો વિભાગ બી જે છે કે નીચે આપેલા ગદખંડોનો માતૃભાષામાં અનુવાદ કરો, કોઈ પણ એક છે. એમાં મિત્રો જે પહેલો છે નાટ્યાંશ, એ ચેપ્ટર નંબર 17નો છે અને બીજો જે પેરેગ્રાફ છે એ ચેપ્ટર નંબર 12નો છે. નેક્સ્ટ વિવરણાત્મક નોંધ છે કે અજાતશત્રુ એ ચેપ્ટર નંબર 13ની છે. નવમો છે કે ચત્રત્રોહ વિદ્યા, આ છે ચેપ્ટર નંબર 14નો. દસમો છે કે વિદૂષકઃ આત્મનઃ ખાલી જગ્યા મનયંતે, તો આવશે દર્શનીય. 11મો છે કે વેનઃ પિતુ નામ ખાલી જગ્યા આસિત, તો આવશે અગ્દહ. નેક્સ્ટ હવે આગળ વધીશું. આગળ છે 12મો કે દીર્ઘાપાડ કહ કહ વર્તતે, તો આવશે ઓપ્શન એ મૃગઃ. 13મો કે અભ્યુદયે કી વર્ણીય ભવતી, તો આવશે ઓપ્શન બી ક્ષમા. હવે જે વિભાગ સી પેરેગ્રાફ આપેલો છે એ વાંચી નીચેના પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે. તો કાલિદાસઃ સધ એવ કી કરતું પ્રયત્ન પરોઢ ભવતું, તો આવશે રજ્જુ સાધયતું. હવે જોઈએ બી કે કાલિદાસે રજ્જુ કુત્ર સ્થાપિતા, તો મિત્રો આવશે ઓપ્શન બી સ્થાલિકાયા સ્થાપિત્યા. નેક્સ્ટ હવે આગળ વધીશું. તો આગળ છે સી કે સ્થાલિકાયા સ્થાપિત્યા રજ્જો કાલિદાસઃ કી પ્રક્ષિપતઃ, તો આવશે કાલિદાસઃ અગ્નિ પ્રક્ષિપતઃ. ડી છે કે અગ્નિમયી રજ્જુઃ કેન રૂપેણ પરિણમિતા, તેમાં આવશે ભસ્મત્વેન. હવે જોઈએ સમીક્ષાત્મક નોંધ કે ધર્મના દક્ષ લક્ષણો, ચેપ્ટર નંબર 4નો પ્રશ્ન છે. 16મો છે કે પ્રસંગ સટક, તો આ ચેપ્ટર નંબર 18નો પ્રશ્ન છે, 18ની સમીક્ષાત્મક નોંધ છે. હવે જોઈએ આપણે સસંદર્ભ ઓળખાવાનો છે, તો આનું ભાષાંતર લખેલું છે કે કામદેવને ભસ્મીભૂત કરી નાખ્યો. બીજું જે છે એનું છે કે અરે અમે તો વનમાં ફરનારા, અમારામાં સુવીરતા ક્યાંથી આવે? સુરવીરતા ક્યાંથી આવે? હવે જોઈએ કોણ બોલે છે તે ઓળખાવાનું છે કે આર્યા અહત્વા વરેણ્યામી, તેમાં મિત્રો આવશે ચેટી. 20મો જોઈએ કે નનુહ ભોહ ક્ષત્રિયોહમ, તેમાં આવશે ભીમસેન બોલે છે આ. હવે વિભાગ ડી જોઈએ, તેમાં પણ મિત્રો નીચે ત્રણ પ્રશ્નો આપેલા છે. પ્રશ્નોના જવાબ તમે જોઈ શકો છો, પેરેગ્રાફમાં દર્શાવેલા છે એ, બી અને સી. નેક્સ્ટ હવે ગુજરાતીમાં ઉત્તર આપવાના છે. તો 22મો છે કે વૃક્ષ સાથે આપણે કેવો વ્યવહાર કરવો જોઈએ, ચેપ્ટર નંબર 2નો છે. 23મો છે કે તપસ્વી શિવને પાર્વતીએ શું અર્પણ કર્યું, કઈ રીતે, આ ચેપ્ટર નંબર 5નો છે. 24મો છે કે વિદૂષક મોડા આવવાનું શું કારણ આપે છે, તો આ છે ચેપ્ટર નંબર 15નો. હવે છે રિક્ત સ્થાનોની પૂર્તિ કરવાની છે. ખાલી જગ્યા દ્વિજઃ ઉચ્ચતે, તો આવશે દાંતઃ. 26મો છે કે ખાલી જગ્યા ગોપુરમ અસ્તિ, તો આવશે ભૂતલનો. 23મો જોઈએ કે કૃષિ પાશુપાલ્ય વાણિજ્ય ચ ખાલી જગ્યા, તો આવશે વાર્તા. નેક્સ્ટ હવે વિભાગ ઈ જોઈએ તો એમાં મિત્રો પરિચયાત્મક નોંધ છે. એમાં જે 28, 29, 30 છે એ આપણો વ્યાકરણ વિભાગ છે. હવે મિત્રો છંદ અને અલંકાર સમજાવવાના છે. જોઈ શકો છો રૂપક અલંકાર છે અને એ મિત્રો સમજાવેલો છે. તમે વધારે માહિતી મેળવવા માટે તમારી પાઠ્યપુસ્તકનો પણ સહારો લઈ શકો છો. હવે તમને વિકલ્પો આપેલા છે, એ વિકલ્પ પરથી વ્યાકરણમાંથી વિકલ્પ પૂછવામાં આવેલ છે, એના જવાબ આપવાના છે. ચાર વિકલ્પ છે કે કોઈ એક વ્યક્તિ કે વસ્તુ દ્વારા એક સાથે બે પ્રયોજનો સધાતા હોય ત્યારે કયો ન્યાય વાપરી શકાય છે, તો આવશે ઓપ્શન સી દેહ લીડીપકન્યાય. 34મો કે બળિયાના બે ભાગ ગુજરાતી કહેવતને કયા ન્યાય સાથે સરખાવી શકાય, તો આવશે ઓપ્શન બી મત્સ્ય ન્યાય. 35મો કે આયુર્વેદ એ કયો વેદનો ઉપવેદ છે, તો આવશે ઓપ્શન સી અથર્વવેદનો. 36મો છે કે પંચતંત્રના રચયિતા કોણ છે, તો આવશે ઓપ્શન એ પંડિત વિષ્ણુ શર્મા. તો વિદ્યાર્થી મિત્રો આ હતું આપણું ધોરણ 11નું સંસ્કૃત વિષયનું પ્રશ્નપત્ર. વિદ્યાર્થી મિત્રો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.